અમરેલીમાં થયેલા લેટર કાનમાં એક બાદ એક અમરેલીના જ ધારાસભ્યોના જે અત્યારે હાલ ઓડિયો ક્લિપ છે તે દિવસે ને દિવસે વાયરલ થઈ રહ્યા છે આ બધાની વચ્ચે સૌથી પહેલા તો પરસોત્તમ રૂપાલાની એક ઓડિયો ક્લિપ સામે આવી હતી તે બાદ આપણે ગઈકાલે વધુ એક ધારાસભ્યની ઓડિયો ક્લિપ સાંભળી હતી પરંતુ હવે આ બધાની વચ્ચે લાઠી બાબરાના જે ધારાસભ્ય છે તેમનો વધુ એક ઓડિયો છે જે સામે આવ્યો છે શું છે સમગ્ર વાત અને ઓડિયો ક્લિપમાં શું કહેવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં નમસ્કાર હું હંસેની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અમરેલીમાં થયેલા લેટરકારનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બન્યો છે જ્યારથી આ વિવાદમાં નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી છે અને આ આ તપાસની અંદર પણ અનેક એવા ખુલાસા થયા છે બધાની વચ્ચે ગઈકાલે આપણે એક ધારાસભ્યનો ઓડિયો સાંભળ્યો હતો જેવી કાકડીયાનો પરંતુ હવે લાઠી બાબરા જે અમરેલીમાં આવેલું છે તેના પણ ધારાસભ્યનો એક વધુ ઓડિયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સૌથી પહેલા તો આ ધારાસભ્યની સાથે જે વ્યક્તિ સ્થાનિક છે તે વાત કરતા સમયે તેમને શું સવાલ

કઈ નઈ એટલે ફોન કાપતા ને સાંભળજો વાત ને હા સાંભળું છું બોલો હા એટલે હું શું પછી કાપી નાખે ફોન નકર સાંભળતા નથી અમુક ને કમાંડ આવી જાય છે સમજ્યો હાલો મારે ફોન હજી આવ્યો છો ને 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 તમારે ને તમારી વાત નથી કેતો કાપી નાખે વિના અગાઉ કાપી નાખે એવું થાય છે સમજ્યો?

બેન ને કાક પેલું કાક લેટર કાર્ડ બાબત ને કાક રાત્રે બાર વાગે કાક ધરપકડ એની કાક કરવામાં આવી કાક circus કાક કાઢવામાં એનું આવ્યું અમુક પછી સાક્ષી માથી ને આરોપી મતલબ માં બનાવવા બનાવવામાં આવ્યા એ બાબત ની માં તમને વાત કરવાની હતી આમ બોલો ને એટલે આ બધું હું ચાલી રહ્યું છે ત્યાં શેનું આ બાબત નું બધું

અમરેલી શહેર કોંગ્રેસ નો પ્રમુખ એનો વકીલ છે એને ભેગા જામીન મુક્યા નહી હ એને નક સ્પેશિયલ વકીલ રાખી જો બધું કર્યું અને ભેગા જામીન મુકવાની ના પડીતી બેનના એકના અલગ મુકવાના એની પહેલાથી જ આપડે એને ચર્ચા બધી થઈ ગઈ હતી એને તોય ભેગા ન મુક્યા બરાબર અને એને અલગ ભેગા અલગ નો મુક્યા અને ભેગા મુક્યા અને પણ પાછું કાલે બેનના જમીનમાં અલગ થી મુકાવી દીધા છે સમજ્યા આજે લગભગ એમના જામીન થઈ જશે બરાબર અને આપડે તો સમાજની હોય જ નહીં ને એટલે પહેલેથી તમે મદદ કરીશ પણ જેને કીધું છે એનું શું એને કીધું છે એનું આમાં જે આ જે બધું કીધું એને સામે જે ફરિયાદ ફરિયાદી જે છે ફરિયાદી તો પ્રમુખ છે ને કાન ફરિયાદ સાહેબ તાલુકા પંચાયત ના પ્રમુખ છે એમને કોંગ્રેસ નહીં ભાજપ ના પ્રમુખ છે એનો એનો ખોટો લેટર પેડ છાપ્યા હતા મંત્રીઓના સિક્કા ખોટા છાપ્યા એની સાઈન ખોટી કરી હતી એ બધું પકડવાનું ને એટલે એ તો ફરિયાદ કરે એને ફરિયાદ કરી બરાબર છે ફરિયાદ કરી પણ એમ નહીં એટલે એમાં આનો શું રોલ હતો એમ એનો રોલ તો હોય તો પોલીસ તપાસમાં ખબર હોય તો પોલીસ ને વધારે રોલ માંથી ત્રણ ચાર જણા ઓફિસમાં ત્યાં આબ્યા ને ત્યાં જોબ કરતા હોય છે કે નોકરી કરતા હોય એટલે એ તો પોલીસ તપાસમાં જે કઈ આવ્યું છે ઈ તો ભાઈ એને તપાસમાં એવું કહે છે કે ભાઈ એને જે છાપવાનું કામ લખવાનું કામ ને પ્રિન્ટિંગ કાઢવાનું કુરિયર કરવાનું એવું બધું જે કઈ કામ હશે એવું હશે બરાબર એટલે સરઘસ કાઢ્યો એને ના નહીં સરઘસ કાઢવાનું એનું ના હોય સરઘસ આમ લોકો સરઘસ કે પણ ખરેખર સરઘસ જેવું એવું નતું પણ સમજો કે કોઈ ઓફિસમાં લઈ ગયો હોય એને ઓલા લોકોને તણીને અને તે ઓફિસમાં નીચેથી આમ ઉપર લઈ જાય ડાયરેક્ટ ઓફિસમાં કઈ રીતે જાય નીચેથી લઈ તો જવા પડે

જોગવાઈ કઈ હાયદાર ની જોગવાઈ એવું છે તો આપણને જે આવુથી ખ્યાલ છે તે સુધી કે સરગસ માં જે લોકો ના કાટે ને તો એના રિમાન્ડ લઈને એને મારેલા હોય તો એ હારી રાખતા હોય પછી એને ઉગાડા પગે સરગસ કાઢે એને ઉગાડા પગે ચલાવાના હોય એવું બધું હોય છે એવું કે સમજ્યા હ પણ આ તો પણ શું કેવાય રિસ્ક સરગસ જ કાટેલું સમજ્યા

તો એની હવે માનસિક સ્થિતિ અને શારીરિક સ્થિતિ શું એને અસર થતી હશે હા હા બરાબર હે હવે અમે તો પછી બીજું તો અમે શું કરીએ અમે તો તમે ધારા સભ્ય છો તો તો આવો તો મારી જવાબદારી બને છે એટલે હું કહું છું આપણે તમને તમારું બધુંય મારી પાસે હું કરી શકું ગમી વ્યક્તિ વહ સમજજો હે મારી પાસે પાવર હોય તો હું બધું કરી શકું તમારી આપડે એ જ હું કઉ છું ને તમે સાંભળો છો કે નહીં હું તમને કઉ અમારે મદદ થવાની એ કરવાની હતી તમામ મદદ અમે બેન માટે કરી છે અને જે આગળ જે કઈ કરવાની થાય એ બેન માટે અમે ની દીકરી છે એટલે

એના ઓલરેડી કમ્પ્લેટ નું કહી દીધું અલગ વકીલ નું કહી દીધું હતું આ કોંગ્રેસ નો પ્રમુખ થઈને વકીલાત કરતો હોય એમાં આપણને ના ન હોય પણ એને ભાજપ કોંગ્રેસ સપોર્ટ કરે છે સારું કહેવાય હું તેમ એમ કહું છું કોઈ પણ માણસ હોય સમાજનો પણ અમે તો બેનના અમે તો બેનની તરફેણમાં જામીન મુકાવીશું અમે તો બેનની તરફેણમાં અલગ વકીલ રાખીને જામીન મૂકવાનું નક્કી કરી નાખ્યું છે અને એકને બેનને એકને અંદર નથી લેવાના આ બધી ચર્ચા થઈ છે અલગ વકીલ મૂકી રાખવાનો એને એકને જામીન મળી જાય એટલે પણ આ લોકોએ સહાય કરીને મૂક્યા નહીં અને ચોરે ચારેયને હારે મૂક્યા એમ હું કહું હમ સમજ્યા કે ને ફરી વખત કાલે અમે પછી અલગ કમ્પલેટ કરી ને પાછા મળતા આવશું આજે એને બેન ને જામીન થાય તો જ અને અમે એની મદદ માં જ છીએ અમે જ્યારે એના ફોન આવે કોઈ પણનો અમે એની ભેગા જ છીએ સમજ્યા તમારી ભેગા હોય ને અમે થોડા કઈ ઇજ્જત ગઈ તો ગઈ ને બેન ગઈ તો ગઈ ને હવે હા હા શું પગલા લેજો તમે આના હા તો હું શું કઉ છુ એના વિરુદ્ધમાં જે કઈ તપાસ થાય જે કઈ એના અધિકારીઓ કામ કર્યું છે તો એના વિરુદ્ધમાં પગલાં કીધું એ તો અમે દેખાય છે ને એ તો તમે સમજો છો ને હા તો એના વિરુદ્ધમાં માં લેવો પગલા ને બીજું એના વિરુદ્ધમાં આપ્યું બધું કેટલા દિવસમાં તમે લેશો એમ એ આ બેસત દીમા જો બેન ના પેલા જમીન પેહલા બેન ને બાર કાઢવાનું કરીએ ને એમ બરાબર છે એચપી ઉપર પગલા મળ્યા જે કાઈ એના હોય નીચેના જે છે ડીવાય જે કાઈ હોય પીઆઈ હોય તો તપાસ હોય તપાસ માંથી એચપી છે એચપી કોણ પર કરે છે પેલું હાલો

તો એ તો અમને પાછી ખ્યાલ નથી સમજે હું તો ઘરે લગન છે એટલે મેરેજ માં પડ્યો છું આમાં કેવું થાય છે જયારે આવું આવી ઘટનાઓ બને ને એટલે પછી લોકો ફરી જતા હોય છે સમજે શું કરે છે લોકો ફરી જતા હોય છે આમ હે ને આ તો એ ઘટના બને એમ કે આવું નતું આમ હતું અમને ખબર નતી ને ફલાણું ઢેકુડું ને એમ બધું વગેરે વગેરે

દાહોદમાં ઘટના ઓલરેડી દાહોદ માં ઘટના બની રાજકોટમાં કે અહીંયા આવું કરેલું તો અહીંયા મને લાવવામાં આવ્યા હતા આ વગેરે વગેરે કેમ કરવાનું આવ્યું એનું ઈ તો ન્યાસ વાળા ને ખબર હોય તો આપણો વિસ્તાર તો તમારો વિસ્તાર તમારે શું ખાલી કરવાનો હોય પણ અનેક એવા પ્રહાર કર્યા છે અને જે પ્રમાણે આ દીકરીના સરઘસ લઈને ખુલાસા કર્યા છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસો તેની સાથે જ્યુઝ ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નમસ્કાર